હેલો, નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ cotton કોમોડિટીની આપણે માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક દ્વારા. એક્ટિવ રહેશો તો ફાયદામાં રહેશો એવા સૂત્ર સાથે છે આપણે ભાગની શરૂઆત કરીએ અને ભાગ સારા લાગતા હોય તો ભાગને લાઇક અવશ્ય કરવો. કપાસની અંદર છે આ પ્રથમ ભાગ રજૂ કરવામાં આવ્યો છે અને એની અંદર છે આપણે માહિતી લઈએ તો એ પહેલા અમુક અમુક કોમેન્ટોના જવાબ આપી દઈએ. કાલે પણ ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવતી હતી, અવાજ બદલાઈ ગયો છે, પણ હેરાફેરી અને વાતાવરણને અનુલક્ષીને મારી તબિયત છે થોડી ખરાબ હતી. જે ભાગની અંદર મારી સ્પીચ નહીં હોય એ ભાગમાં મારું નામ તમને નહીં જોવા મળે. બીજી સરસ કોમેન્ટ આવતી હોય કે તમારા ટીમનું વર્ક અને તમે ક્યાંથી ભાગ છે રજૂ કરો છો, તો વિસ્તાર વાઇઝ જો આપણે જોઈએ તો ભાવનગરથી અમદાવાદનો એરિયો છે વધારે પડતો અમારી ટીમને લાગુ પડતો હોય છે, કારણ કે ઇમ્પોર્ટ એક્સપોર્ટથી લઈ અને કોમોડિટી, એગ્રી કોમોડિટી અને જોઈએ તો બિટકોઇન સુધી છે અમારા ટીમ મેમ્બરો અલગ અલગ કામ અલગ અલગ લેવલ ઉપર કરી રહ્યા છે. અને જોઈએ તો અત્યારે હાલ 5 વર્ષની ઊંચી સપાટી પાછલા 2 દિવસની અંદર છે આપણને કિંમત છે બિટકોઇનની ઊંચી જોવા મળી છે, એટલે કે ભારતીય નાણાં પ્રમાણે જોઈએ તો 53 લાખ એક બિટકોઇનની કિંમત પહોંચી છે, જે આપણને 10 વર્ષ પહેલા છે 1 લાખ કરતા પણ કિંમત નીચી જોવા મળતી હતી. અને છેલ્લા 5 વર્ષની આપણે ચર્ચા કરીએ તો એની હાઈએસ્ટ 48 લાખ કિંમત એક બિટકોઇનની જોવા મળતી હતી, અત્યારે હાલ છે 53 લાખે પહોંચી છે, એટલે કે 5 વર્ષની સપાટીને બીટ કરીને વેરી બુલિશ માર્કેટમાં ટ્રેડિંગ રેન્જમાં છે પહોંચતો બિટકોઇન જોવા મળે છે. અને આ બિટકોઇનની ચર્ચા એટલા માટે આપણે કરી છે કે જે ફંડ છે ઘણું બધું ફંડ બિટકોઇનની અંદર છે, વિદેશનું રોકાણ થતું હોય, દેશનું, આપણા દેશનું પણ રોકાણ થયેલું છે અને ઘણા બધા બિટકોઇનની અંદર છે રોકાણ વધતા એ દર્શાવે છે કે બિટકોઇનની હાઈએસ્ટ કિંમત છે આપણને 1 કરોડ રૂપિયા સુધી છે પહોંચી શકે છે 2024ના અંત તક. તો અલગ અલગ વિસ્તારોમાંથી ભાગ તમારી સામે રજૂ કરવામાં આવતા હોય છે અને ભાગ છે તમારી સામે પહોંચવામાં છે ટાઈમસર તમારી સામે પહોંચે એવી આશા સાથે ભાગ રજૂ થતા હોય છે. તો હવે આઈએમપી કોમેન્ટના જવાબ આપી દીધા છે અને લગભગ એવું લાગશે તો આગળના ભાગમાં આપણે બીજી કોમેન્ટોના જવાબ આપશું. એ પહેલા હવે આપણે સમજીએ સ્ટેટ વાઇઝ એસ્ટિમેટેડ cotton અરાઇવલ્સની વાત કરીએ તો 29 ફેબ્રુઆરીએ છે આપણે આવક છે કેવી દેશની અંદર જોવા મળી છે. સૌપ્રથમ શરૂઆત કરીએ ગુજરાતથી. ગુજરાતમાં છે આપણે 30,600 ઘાસડીની આવક જોવા મળે છે. મહારાષ્ટ્રની વાત કરીએ તો 34,300 ઘાસડીની આવક જોવા મળે છે. મધ્યપ્રદેશની વાત કરીએ તો 6,300 ઘાસડીની આવક જોવા મળે છે. કર્ણાટકની વાત કરીએ તો 5,000 ઘાસડીની ત્યાંથી આવક જોવા મળે છે. તેલંગાણાની વાત કરીએ તો 4,500 ઘાસડીની ત્યાંથી આવક જોવા મળે છે. આંધ્રપ્રદેશની વાત કરીએ તો 1,500 ઘાસડીની આવક ત્યાંથી જોવા મળે છે. તામિલનાડુની વાત કરીએ તો 700 ઘાસડીની આવક જોવા મળે છે. ઓડિશાની વાત કરીએ તો 500 ઘાસડીની આવક જોવા મળે છે. ગુજરાત સિવાય ઘણા બધા રાજ્યોની અંદર છે આવક ઘટેલી જોવા મળે છે, પણ ગુજરાતની અંદર છે કાલે આપણે ચર્ચા કરી હતી સાંજના ભાગમાં કે થોડીક આવકનું પ્રમાણ વધેલું જોવા મળ્યું અને એ પ્રમાણે છે વેચવાલી છે ડરના લીધે વધી હોય અથવા તો કોઈ પણ છે નબળા ડેટા અથવા તો જે મંદીવાળાની ચર્ચાઓને લીધે ખેડૂતો તરફી વેચવાલી વધી હોય. બાકી છે અત્યારે હાલ જોઈએ તો બીજા રાજ્યોની અંદર છે વેચવાલી ઘટતી જાય છે. એ પ્રમાણે સમજીએ અત્યારે કુલ ટોટલ ઓલ ઓવર દેશની અંદર છે 94,00,900 ઘાસડીની આવક છે આપણને 29 ફેબ્રુઆરીના રોજ જોવા મળી છે. આપણને આગલા દિવસે માત્ર 90,000 ઘાસડીની આવક જોવા મળતી હતી, એમાં આપણને થોડો વધારો 5,000 ઘાસડીનો જોવા મળે છે. અને એ પ્રમાણે જોઈએ તો દેશની અંદર અત્યાર સુધીમાં જોઈએ તો 2,14,49,400 ઘાસડી બંધાઈ ચૂકી છે, એટલે કે 215 લાખ ગાંસડી આજુબાજુ છે અત્યાર સુધીમાં બાંધવામાં દેશની અંદર આવી છે અને 57,05,600 ગાંસડી ગુજરાતની અંદરથી અત્યાર સુધીમાં બાંધવામાં આવી છે. અને હવે જોઈએ વિદેશ વાયદો અમેરિકન cotton Ice futures ની ચર્ચા કરીએ. બંધ સપાટી આપણે રાત્રે કેવી જોવા મળી વાયદાની અંદર? તો માર્ચ કોન્ટ્રાક્ટની અંદર છે આપણે 101.56 સેન્ટની સપાટી છે સેટલ થતા જોવા મળી. 2:19 મિનિટ આપણે 1.51%ની મંદી જોવા મળી છે. અને એવી રીતના જોઈએ તો મે કોન્ટ્રાક્ટની અંદર છે ફોકસ આપણે કરવાનું રહેશે. ઓપનિંગ સપાટી છે આપણને 100.50 સેન્ટની જોવા મળી. વાયદાની અંદર છે આપણને ઊંચા મથાળાની સપાટી રાતભરની સ્થિતિમાં 100.50 સેન્ટની જોવા મળે છે. Intraday trading રેન્જમાં તળિયાની સપાટી છે આપણે રાત્રે છે 97.25 સેન્ટની જોવા મળી અને એ પ્રમાણે આપણે સમજીએ તો સેટલ થયો 2:19 મિનિટે વાયદો આપણને 99.57 સેન્ટના લેવલે 1.51%ની મંદી સાથે છે વાયદાની અંદર. દબાણની ચર્ચા આપણે કાલ સાંજના ભાગમાં છે યુએસ નિકાસ વેચાણ સાપ્તાહિક આંકડા જે તમારી સામે રજૂ કર્યા છે એની લીધે છે આપણને બનેલું જોવા મળ્યું હતું, કારણ કે નિકાસમાં જોઈએ તો આપણને જે દબાણ જોવા મળે છે એટલે કે થોડો થોડો ઘટાડો જોવા મળે છે. શિપમેન્ટમાં છે આપણને સારું જોવા મળ્યું હતું, એના લીધે વાયદાની અંદર મોટો ઘટાડો શક્ય નથી, પણ વાયદાની અંદર છે દબાણ બનેલું જરૂરી રહેશે, કારણ કે ચાઇના હજી પણ આપણને ખરીદનાર જોવા નથી મળતું. બીજા દેશો આપણે બધા ખરીદનાર જોવા મળે છે, પણ ચાઇના છે લગભગ આગામી સપ્તાહમાં અથવા તો આવતા 1-2 સપ્તાહની અંદર છે ખરીદીમાં વધારો કરે અને ખરીદીમાં વધારે પડતું પ્રથમ સ્થાન ધરાવે તો વધારે પડતો ફાયદો છે, તેજી તરફી છે માહોલ બની શકશે અને ફરીથી છે આપણે નવો ઉછાળો વાયદાની અંદર જોવા મળશે. નવી તેજી છે ત્યારે જ ટકશે જ્યારે વાયદા ઉપર છે અસર સાપ્તાહિક નિકાસ વેચાણની સારી જોવા મળશે, કારણ કે પાછલા 10-15 દિવસમાં ડોલર નબળો હોવાથી છે વાયદાની અંદર આપણે ઘણી બધી તેજી જોવા મળી છે. 25થી 28% સુધીની છે તેજી આપણને અમેરિકન cotton વાયદામાં આવતી જોવા મળી છે. તો એક મહિનાની અંદર એટલી બધી તીવ્ર તેજી આપણને જોવા મળી છે, તો એની પાછળ છે થોડું કરેક્શન પણ જોવા મળતું હોય અને થોડું પ્રોફિટ બુકિંગ પણ આવતું હોય. અને પ્રોફિટ બુકિંગ વિશે છે આપણે આગળના ભાગમાં સમજાવેલું છે અને એના વિશે છે આપણે બિસ્કિટ વાળી વાત કરેલી છે. જેવા રિપોર્ટ આપણને અલગ અલગ જોવા મળે છે એવી જ દબાણની સ્થિતિ બનેલી હોય છે અને એવા જ દબાણ આપણને વાયદા ઉપર જોવા મળતા હોય, હાજર બજારમાં જોવા મળતા હોય. પણ એકંદરે અમેરિકન cotton કપાસની અંદર છે આપણે 25%નો સુધારો જોવા મળે ત્યારે આપણા ભારતીય બજારોમાં 11થી 12%નો સુધારો છે કપાસની અંદર જોવા મળે છે. એટલા માટે આપણે ઘણા બધા સુધારાની ચાલમાં એટલે કે તેજીમાં આપણે પાછળ હતા, તો આપણે મંદીમાં છે એટલા બધા આગળ અથવા તો મંદીનો અસર છે આપણને ઘટાડાનો અસર છે એટલો બધો આપણા કપાસ ભારતીય કપાસ ઉપર ન જોવા મળે, એ માટે આપણે વારંવાર ચિંતા છોડો એવી ચર્ચા કરતા હોઈએ છીએ. અને જોઈએ બંધ સપાટી ઘરેલું cotton મે વાયદાની ઉપર છે આપણે કેવી જોવા મળે. ઓપનિંગ સપાટી 64,380 રૂપિયાની બતાવવામાં આવી હતી. કાલે વાયદો દિવસ દરમિયાન Intraday trading રેન્જમાં છે 64,100 રૂપિયાના ભાવની તળિયાની સપાટી બતાવવામાં સક્ષમ રહ્યો હતો. ઓપન ઇન્ટરેસ્ટ છે સારું જોવા મળ્યું હતું. વાયદાની અંદર છે આપણે 14.12% સાથે સારો ઇન્ટરેસ્ટ જોવા મળ્યો હતો. અને જોઈએ તો 64,120 રૂપિયા વાયદો બંધ થયો હતો 9 વાગે અને 120 રૂપિયાના ઘટાડા સાથે 0.19%ની મામૂલી મંદી સાથે છે cotton મે વાયદો ઘરેલું Cotton mcx દિવસભર છે આપણે 900 રૂપિયાનો ઘટાડા સાથે જોવા મળતો હતો, પણ રિકવર ઘણું બધું કરી અને વાયદો બંધ થયો છે. એટલે કે રિકવરી કરી અને વાયદાની અંદર છે આપણે મજબૂત સ્થિતિ જોવા મળી, કારણ કે વિદેશ વાયદાના આધારિત છે ઘણો બધો ઘટાડો હોવો જોઈએ, પણ એ ઘટાડો આપણને જોવા નથી મળ્યો. એ પણ આપણે કાલે સમજાવ્યું હતું કે આપણા સ્થાનિક પરિબળો છે આપણી બજારને અસર કરતા હોય છે, નહીં કે વિદેશની તેજી છે વારંવાર અસર કરતી હોય અને વિદેશની મંદી છે વારંવાર અસર કરતી હોય. કારણ કે સ્થાનિક પુરવઠો ઘટે તો વિદેશમાંથી ક્યાં માલ આવી જવાનો છે, અથવા તો વિદેશમાંથી માલ આવશે તો ક્યાં સસ્તો આવી જવાનો છે. એટલા માટે કોઈ એવી ચિંતા ન કરવી. 32 mm કરતા ઊંચા તમામ ગ્રેડની અંદર છે સરકારે આયાત ડ્યુટીની અંદર છે ઘટાડો કરીને 0 એ પહોંચાડી દીધી છે. આયાત ડ્યુટી ઘટાડો કરીને તો 0 એ આયાત ડ્યુટી પહોંચવા છતાં પણ છે વિદેશમાંથી છે માલ અહીંયા આવતો નથી અથવા તો આયાત નથી કરી શકતા, કારણ કે આયાતકારોને તો પણ છે ભાવ ઊંચા લાગે છે ભારતીય બજારો કરતા. એટલે એ બધું અમે કેલ્ક્યુલેશન કરેલું છે ને એનાથી કોઈ ચિંતા નથી કરવાની. કેલ્ક્યુલેશન સાથે છે તમને વારંવાર છે અપડેટ કરાવીએ છીએ અને ચિંતા છોડોના નારા છે લગાવીએ છીએ.
તો હવે હું રામભાઈ છે તમને મળું ભાગ 2 ની અંદર છે કપાસના ભાવની ચર્ચા સાથે. આ ભાગ છે થોડો વહેલો બનાવવામાં આવ્યો હતો અને અત્યારે હાલ છે બજાર અથવા તો જે માર્કેટિંગ યાર્ડના ભાવ છે અમારી પાસે નથી પહોંચ્યા, એટલા માટે ખાસ કરીને એ ભાગ 2 ની અંદર છે માહિતી આપવામાં આવશે અને થોડી એક્સક્લુઝિવ માહિતી પણ તમને આપવામાં આવશે, એટલે તમામ ખેડૂત મિત્રોને એ ભાગ પણ જોવો. તો મળીએ ભાગ 2 ની અંદર. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.